કારણે માનવ સર્જિત થઈ. પછી કુદરતી શું હોય તો કે વાવાઝોડું થયું, પૂર આવ્યું, તો એની અંદર ઓછામાં ઓછું નુકસાન તમને થાય એના માટે આપણે ગુજરાત સરકારે એક શાળા સપ્તાહ એટલે પાંચ દિવસનો એક પ્રોગ્રામ રાખ્યો, દરેક સ્કૂલમાં જઈને વિદ્યાર્થીઓને અને શિક્ષકોને સમજણ આપવાની. તો આજે આપણે ભોજવાની પે સેન્ટર શાળામાં ભેગા થયા છીએ. અમારી સાથે એકસો આઠની ટીમ છે અને ફાયરને જવાનો બી છે. તો આજે તમને અમે ફાયર વિશે પણ શીખવાડશું અને એકસો આઠનું બી તમને શીખવાડશું. તમને ખ્યાલ છે, ગઈ વખતે સાહેબ આપણે સીપીઆરનું બી શીખવાડ્યું હતું, તો આજે થોડુંક બેટર રહેશે કે આપણી સાથે એકસો આઠની ટીમ છે તો એ બી શીખવાડશે તમને, તો મજા આવશે તમને, શાંતિથી સમજજો.
શીખવાડ્યું.
મારી સાથે છે મુકેશભાઈ ચિકાણી, ફાયરમાં છે, એ તમને થોડી ફાયરની જ્ઞાન આપશે તમને. મુકેશભાઈ.
બોટલ લાવો.
સીપીઆર આપવા માટે તો પહેલાં તો પોઝિશન કમ્પ્લીટ હોવી જોઈએ. આપણે જે કોઈ પણ માણસ હોય, એડલ્ટ, ચાઇલ્ડ અને ઇન્ફન્ટ, ત્રણે ત્રણ અલગ રીતે હોય છે. તો આપણે એડલ્ટનું અત્યારે સંભાળશું, જેમની ઉંમર વધારે હોય, બાર વર્ષથી મોટા હોય, એમના માટે આપણે સીપીઆર શીખવાડશું. પહેલાં તો એમનો રેન્જ ચેક કરવો પડે. ભાઈ ભાઈ બેભાન છે તો એમના પલ્સ ચેક કરવા પડશે આપણે પહેલાં, જેને કેરોટિડ પલ્સ તરીકે ચેક કરવામાં આવે છે. પછી આપણે જોશું કે એમનું કોઈ હલનચલન થાય છે, મુવમેન્ટ કરે છે, શ્વાસ લે છે, એ બધું તપાસ કરશું. પછી આપણા બંને હાથ આ રીતના લોક કરવાના. પછી છાતીનું જે વચ્ચેનું હાડકું હોય, લોઅર હાફ સ્ટર્નમ બોર્ડ, એની ઉપર જઈ આમ દબાવવાનું કમ્પ્લીટ. હૃદયની ડાબી બાજુની સાઈડ લોઅર હાફ સ્ટર્નમ બોર્ડ આવે, જે છેલ્લું હાડકું કહેવાય, તેના ઉપર આપણે ત્રીસ દબાણ આપવાના હોય છે. એક, બે, ત્રણ, ચાર, એવી રીતના ત્રીસ દબાણ આપવાના અને બે શ્વાસ આપવાના હોય છે. એનો આખો શેરી હોય છે, મેન્ટેન હોય.